surat શહેરમાં હવાઈ માર્ગે દુબઈથી વારંવાર સોનું સ્મગલિંગ થતું હોવાનું સામે આવ્યું છે. એરપોર્ટ ખાતે અનેક લોકો ગેરકાયદે રીતે લવાયેલા સોના સાથે ઝડપાયા છે, ત્યારે વરાછાનો પટેલ પરિવાર દુબઈથી કરોડો રૂપિયાનું સોનું લઈ સુરતમાં આવી રહ્યો હોય, જેઓને એસઓજી પોલીસની ટીમે એરપોર્ટ ખાતેથી ઝડપી પાડ્યો છે. સુરતમાં જ્યારથી ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થઈ છે ત્યારથી જ કેટલાક લોકો દ્વારા દુબઈથી સોનાની સ્મગલિંગ શરૂ કરાય છે. અનેકવાર એરપોર્ટ પર ગેરકાયદે રીતે લવાતો સોનાનો જથ્થો ઝડપાઈ ચૂક્યો છે, ત્યારે ફરી કરોડો રૂપિયાનું સોનું ઝડપાયું છે. સુરત એસઓજી પોલીસની ટીમે દુબઈથી હવાઈ માર્ગે સુરતમાં ઘુસાડાઈ રહેલા 4 કરોડ 55 લાખ રૂપિયાના અધધ કહી શકાય તેવા ગોલ્ડને ઝડપી પાડ્યું હતું. વરાછા ખાતે રહેતો પટેલ પરિવાર સોનું દુબઈથી લઈ સુરતમાં આવી રહ્યો હોય, જેઓને એસઓજી પોલીસની ટીમે ઝડપી પાડ્યા હતા. જોકે એરપોર્ટ પર ઉતરી પટેલ પરિવાર કઈ રીતે સોનું એરપોર્ટ પર બહાર લાવ્યું તે અંગે એસઓજીએ તપાસ હાથ ધરી છે.
surat police એસઓજી પાસે એવી એક માહિતી હતી કે સોનાની દાન ચોરી ચાલે છે. દુબઈથી સોના લઈને કસ્ટમ ડ્યુટીનો ના ચૂકવા પડે એના માટે આ પૂરા ગેંગ કામ કરે છે. તો સીપી સાહેબની સૂચનાથી અમે છેલ્લા 15 દિવસથી એના ઉપર વાચ હતો અને પરમ દિવસે રાત્રે એસકે નગર ચોકડીની બ્રિજની નીચે વાહન ચેકિંગ દરમિયાન આ ટોલકીને ચાર સભ્યો ત્યાં પકડવામાં એસઓજીનો સફળતા મળી છે. એમાં ફેનિલ અને નીરવ દુબઈથી આવતા હતા અને બીજા જો બે માણસો છે, જેમાં નામ છે ઉમેશ અને સાવન, આ અહીંથી કેરિયરનો મોકલવામાં મદદ કરતો હતો. આ મોડ્યુલ એવી રીતે કામ કરતા હતા કે અહીંથી આ લોકો એક ટ્રીપનો 25,000 આપતા હતા, પ્લસ આના આવવા જવા માટે ટિકટ અને ત્યાં રહેવાની બધું સગવડ હોટલમાં કરાવતો હતો અને બે જણા અથવા ત્રણ ચાર જણા જેટલા એનો વ્યવસ્થા થઈ જાય, આ સોના ત્યાંથી આપના અંડર ગાર્મેન્ટ્સમાં અને જૂતામાં છુપાવીને લઈને આવતા હતા. આ લોકો શું કરે છે, જો સોનાનો પાવડર હોય છે, સોનાનો પહેલાં પાવડર ફોર્મમાં કન્વર્ટ કરે છે, પછી ત્યાં કેમિકલ મિક્સ કરીને પેસ્ટ બનાવે છે અને પેસ્ટનો સેલો ટેપ મારીને એવા એક જેલ ફોર્મમાં પેડ જેવા બનાવી નાખે છે અને આ પેડ અંડર ગાર્મેન્ટ્સમાં ખિસ્સામાં મૂકે છે, ત્યાં સ્પેશિયલ જેબ બનાવે છે અને જૂતાની સોલ તરીકે પણ આ મૂકવામાં આવે છે. અને અહીંયા આવીને કેરિયરનો કામ ફક્ત આ નીરવ અને ઉમેશનો આપવાનો હોય છે અને આ ફર્ધર આગળ આપે છે. અમારી પૂછપરછ દરમિયાન આ જાણવા મળે છે કે આ લોકો 6 મહિનાથી ઓપરેટ કરતો હતો અને એક મહિનામાં 5થી 10 જેટલા એની વ્યવસ્થા થઈ જાય એટલી ટ્રીપ મારતા હતા. અને જોઈએ તો અગર પોર્ટ પર ગોલ્ડ ઇમ્પોર્ટ કરે તો 12.5% કસ્ટમ ડ્યુટી ભરવા પડે. અગર એરપોર્ટ પર લઈને આવે તો 36% એની કસ્ટમ ડ્યુટી હોય છે. આ બધા એના ના ભરવા પડે એના માટે આ બધું કામ કરતું હતું. અને આ કાલે એનો અટક કરવામાં આવ્યા છે. આજે રિમાન્ડ મેળવશું, પછી આગળનું નામ ખોલવા રહેશે.
સુરત એરપોર્ટથી સુરતમાં ઘુસાડવામાં આવી રહેલા કરોડો રૂપિયાના ગોલ્ડને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. હાલ તો આ મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.